માંગરોળ તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનોએ બારડોલી લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવારની ભવ્ય જીતનો દાવો કર્યો છે. લોકસભાની ચૂંટણી આજે યોજાઈ હતી. માંગરોળ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શામજીભાઈ ચૌધરી સહિત વિવિધ હોદ્દેદારોએ આજે માંગરોળ, ઉમરપાડા તાલુકાના વિવિધ મતદાન મથકોની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ કોંગ્રેસ તરફી જંગી મતદાન થયું હોવાનું જણાવ્યું હતું. ક્ષત્રિય સમાજ, મુસ્લિમ સમાજ, આદિવાસી સમાજ સહિત મહત્તમ સમાજના લોકોએ કોંગ્રેસ તરફી મતદાન કર્યું હોવાનો તેમણે દાવો કર્યો છે અને બારડોલી લોકસભા બેઠક ઉપર ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીનો ભવ્ય વિજય થશે તેમ જણાવ્યું હતું. માંગરોળ તાલુકાના વિવિધ મતદાન મથકો ઉપર આજે સવારથી જ મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. આ બાબતે કોંગ્રેસના આગેવાન જણાવી રહ્યા છે.
મારું નામ શામજીભાઈ ચૌધરી, માંગરોળ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી. આજે ત્રેવીસ બારડોલીને જે વિ- અ, લોકસભાને જે ઇલેક્શન થયું તેની અંદર માંગરોળ અને ઉમરપાડા બંને તાલુકાની અંદર મતદાર ભાઈઓ બહુ સારી રીતે મતદાન કર્યું છે. સાથે સાથે ક્ષત્રિય સમાજના આ આ વખતે મતદાન સારું થયું છે અને અત્યારે ઉત્સાહ એટલો બધો છે કે ને ત્રેવીસ બારડોલીના સિદ્ધાર્થભાઈ ચૌધરી જંગી બહુમતીથી ચૂંટ અ, ચૂંટાશે એવી અમે ખાતરી આપીએ છીએ ને એ રીતે અ, અમારા વિસ્તારની અંદર તમામ અ, મતદાર ભાઈઓ અને બહેનોએ જે મતદાન કર્યું છે તેમને અમારા કોંગ્રેસ પરિવાર વતી એમનો આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હું શાબુદ્દીન મલેક, સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી. ત્રેવીસ બારડોલી લોકસભાનું આજે મતદાન થયું, એની અંદર અમારા ઉમેદવાર સિદ્ધાર્થભાઈ ચૌધરી, એમને દરેક સમાજનો એમને સમર્થન મળ્યું છે અને ખાસ કરીને ક્ષત્રિય સમાજ અને માઇનોરિટી સમાજ, આદિવાસી સમાજ, એ લોકોએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું છે. અને જે છેલ્લા દસ વર્ષથી એ લોકો સમસ્યાઓથી પીડાતા હતા અને સરકારે જે વિકાસ અને એનાથી વંચિત રાખ્યા હતા, મોંઘવારીનો બેફામ વધારો કર્યો હતો, એના વિરોધની અંદર દરેક સમાજોએ આજે જંગી બહુમતીથી મતદાન કર્યું છે અને અમારા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર એક સારી એવી લીડથી આજે વિજેતા થશે એવી અમે અમને ખાતરી છે. અને આ તકે અમે દરેક મતદાર ભાઈઓનો આભાર વ્યક્ત કરીએ છીએ કે એમણે આવા ગરમીની અંદર એક સારી એવી સંખ્યામાં મતદાન કર્યું છે અને સત્તા વિરોધી મતદાન કર્યું છે.
રૂપસિંહભાઈ ગામી, સુરત જિલ્લા કોંગ્રેસના મહામંત્રી. ત્રેવીસ બારડોલી લોકસભાની આજે ચૂંટણી પૂર્ણ થઈ. એ ચૂંટણીની અંદર આજે સરકાર વિરોધી જે લહેર હતી કે જે મોંઘવારી, બેરોજગારી, ખેડૂતોના અન્યાય, પશુપાલકોના અન્યાય જેવી અનેક સમસ્યા, ભ્રષ્ટાચાર જેવી અનેક સમસ્યાથી આ પ્રજા ઘેરાયેલી હતી. એ સમયે આજે મુમલકાભેર લોકોએ આ વોટિંગ કરવા માટે બહાર નીકળ્યા. એની સાથે આપના કાર્યકરો ઉત્સાહભેર કામે લાગી ગયા. એમાં દરબાર કે જે ક્ષત્રિય સમાજ કહેવાય છે, ક્ષત્રિય સમાજે અમને પૂરેપૂરો ટેકો આપ્યો. મુસ્લિમ સમાજ જે હતો એ પણ ઘરમાંથી બહાર નીકળીને સ્વયંભૂ વોટ કરવા માટે એક પણ ભાઈ કે બેન ઘરમાં રહ્યા વગર બધાએ એ ઉત્સાહભેર વોટિંગ કરીને આ સિદ્ધાર્થ ચૌધરીને જીતાડવા માટે બધાએ તનતોડ મહેનત કરી છે. એટલે આ માંગરોળ તાલુકા વતી ખરેખર આ સિદ્ધાર્થ ચૌધરીને અમે જીતાડવા માટે પ્રયત્ન કર્યો અને સિદ્ધાર્થ ચૌધરી એકસો ને એકાવન ટકા જીતે છે.